કેડિલા ફાર્માસ્યુટિકલ કંપનીના ડોક્ટર રાજીવ મોદીની તબિયત લથડી. ઇન્દ્રશીલ યુનિવર્સિટીના કાર્યક્રમમાં રાજીવ મોદીની તબિયત લથડી. ગઈકાલે કડીમાં પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં સ્પીચ આપતા સમયે તેઓ ઢળી પડ્યા. આ સમયે સુરક્ષા જવાનોએ તેમને ટેકો આપ્યો. તબિયત બગડતા સારવાર માટે તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અર્પિત ફોન લાઈનથી જોડાયા છે. જી અર્પિત, રાજીવ મોદીની તબિયત બગડી હતી?
ગઈકાલે સવારે 10 વાગે પદવીદાન સમારોહ યોજવામાં આવ્યો હતો ઇન્દ્રશીલ યુનિવર્સિટી, કે જેના તેઓ પ્રેસિડેન્ટ પણ છે. કડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જ્યારે તેઓ પોતાના પ્રેસિડેન્શિયલ એડ્રેસ માટે ઉભા થયા હતા, પોતાના સંબોધન માટે ઉભા થયા હતા અને માત્ર ત્રીજી કે ચોથી મિનિટની અંદર તેઓ બોલતા બોલતા અટકી ગયા હતા, જેના કારણે તેઓ પડવા લાગ્યા હતા. પરંતુ તેની પાછળ ઉભા રહેલ સુરક્ષા કર્મીઓ હતા બે, તેમને ટેકો આપ્યો હતો અને એમને સુરક્ષિત રૂપે બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. સુરક્ષા કર્મીઓની સાથે સાથે સ્ટેજ પર જે મહેમાનો હાજર હતા તેઓ પણ ત્યાં આવી ગયા હતા અને તેમને પ્રાથમિક સારવાર આપવાનો પ્રયાસ કર્યો હતો, પાણી આપવામાં આવ્યું હતું, જે બાદ તેમની તબિયત થોડી સુધરી હતી અને એ પછી એમને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. હાલ માહિતી એ પણ મળી રહી છે કે રાજીવ મોદીની તબિયત એકદમ સ્વસ્થ છે અને તેઓ ને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ પણ કરવામાં આવ્યા હોવાની જે વાત મળી રહી છે. પણ ગઈકાલે આ પદવીદાન સમારોહ હતો અને એ પદવીદાન સમારોહમાં તેમની તબિયત લથડી અને એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા.
જી આભાર અર્પિત, તમામ જાણકારી આપવા માટે.